છપ્પનિયો ભૂતકાળ કહેવાય કે હજારો વર્ષ પહેલાં જે કંઈ કહેવાય, ત્યારે આદિવાસી સમાજના મુખ્ય જે જ્ઞાતિ છે એને ડામોર કહેવામાં આવે, હજારી ડામોર. હવે એ ડામોરોનું રાજપાટ હતું આપણે ખેડાની અંદર ધોળકા ધૂની, ત્યાં એમનો વસવાટ હતો. આ ઇતિહાસની વાત, ત્યાં વસાટ વસવાટ હતો. ધીરે ધીરે એ લોકો ત્યાં પોતાની જીવનશૈલી શાંતિથી જીવતા હતા. પણ હવે આપણો પરિવાર ધીરે ધીરે વધે, બે ભાઈ, પાંચ ભાઈ, દસ ભાઈ, કાકા કુટુંબ વધે, તો એમાં અમુક સારા પણ હોય, અમુક તોફાની પણ હોય. તો આ રીતે ધીરે ધીરે એમનું પરિસ્થિતિ વિકાસ થતો ગયો. તો આખા વિસ્તારની અંદર એ લોકો ત્યાં વસવાટ કરતા, પણ સાથે એમનું આજુબાજુના વિસ્તાર પર કંટ્રોલ પાવર પણ વધારે હતો. થોડો સમાજની દ્રષ્ટિએ કહીએ તો એ લોકો થોડા દાદાગીરી આ છે તે છે કરતા હતા. હવે ત્યાંની સ્થાનિક અમુક જે પ્રજા હતી એમણે એવું વિચાર્યું કે આ લોકો હવે ધીરે ધીરે આપણા પર કબજો જમાવશે, તો આ લોકોને કંઈક કરવું પડશે. એટલે ત્યાંથી એમને એન can પ્રકારે બહુ મુશ્કેલીઓ આપવામાં આવી, બહુ તકલીફો આપવામાં આવી, યાતનાઓ આપવામાં આવી. તો એ લોકો ત્યાંથી ભાગ્યા અને પોતાનો પરિવાર લઈ, ગાડા બળદ ગાડા લઈ અને પોતાની પરિવારોની સાથે મધ્યપ્રદેશ ધારની ધરતીની અંદર ત્યાં સ્થાયી થયા. અત્યારે પણ ત્યાં ધારની ધરતીમાં એ જગ્યા અવેલેબલ છે. ધારમાં ગયા, ત્યાં વસવાટ કર્યો અને ત્યાં ખૂબ સરસ રીતે ત્યાં પણ વસ્યા રાજા ભોજની નગરીમાં. અને ત્યાં પણ ધીરે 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 તોફાની હતા, હોશિયાર બી હતા, પોતાની રીતે સરસ રીતે જીવતા હતા અને જાતના શિકારી હતા, જાતના જન્મે શિકારી હતા, એટલે તોફાની તો હતા જ. તો ત્યાં જઈને એ લોકો વસવાટ કર્યો અને ધીરે ધીરે ત્યાં વસ્યા ધારની ધરતીમાં. અને ત્યાં પણ વર્ષો વીતતા ગયા અને ધીરે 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 પછી ત્યાં પણ એમનો કબજો થયો અને વધારે સમાજની સાથે ત્યાંના વિસ્તારની અંદર રાજપાટ મેળવવા માટે કોશિશ કરતા ગયા. રાજપાટ તો એમની પાસે ટૂંકમાં ત્યાં સ્થાયી થયા એટલે એ લોકો જ ચલાવતા. પછી વિશેષ જરૂરિયાતથી વધારે એ લોકો ત્યાં પણ થોડા પાવર કરતા હતા. એટલે એ લોકોને ધારની ધરતીની અંદર એવી સૂચના કરવામાં કે ભાઈ આ લોકોને ગમે એમ કરીને પાછા પાડવા પડશે, બાકી આ લોકો અન્ય સમાજનો વંશ વેલો રહેવા દે નહીં. તો એ લોકોને પછી જીવતા છણી દેવામાં આવ્યા.
જીવતા ચણવામાં આવે. હવે એની અંદર જે અત્યારે આદિવાસી સમાજનો એને ભગવાન ગણો તો કે એને ઈશ્વર ગણો યા એને દેવ ગણો, હવે એ જે વ્યક્તિ હતા જેનું નામ છે, એની જે લેડીઝ હતી એનું નામ છે રાણી મોકેલ, અને દેવ હતા એ સિદમી ડામોર, જે વડવાઓનો જે જ્યાંથી વંશ વેલો ચાલુ આવે છે, સિદમી ડામોર જે દેવ હતો અને રાણી મોકેલ એની ધર્મપત્ની હતી.
સિદમી ડામોર.
હવે આ લોકો બાકી બધાને ચણી દેવામાં આવ્યા, માત્ર બે જ લોકો બચ્યા. હવે આ લોકોને અને શંકર ભગવાનને, શિવજીને પહેલેથી નાતો હતો, આસ્થાનો અને બધી રીતે. હવે શંકર ભગવાનને અહીંયા ખબર પડી, શંકર ભગવાન અને પાર્વતી માતાને, કે ભાઈ ધારની ધરતીની અંદર હવે બહુ હોબાળો થઈ ગયો છે, હાહાકાર મચી ગયો છે, અને ત્યાં જે આદિવાસીઓ છે, જે સિદમી ડામોર છે, એનું આખું વંશ ખતમ થઈ જવાનું છે, તો કંઈક કરીને પણ આપણે આને બચાવવાનો છે. તો એ લોકો શંકર ભગવાન અને પાર્વતી માતા વેશ પલટો કરે છે અને હરણ અને હરણીના વેશની અંદર ત્યાં એમને લેવા જાય છે, અને ત્યાં લેવા જાય છે અને હરણ હરણીના વેશની અંદર એમને ત્યાંથી લેવા જાય છે. ત્યારે સિદમી ડામોર પોતાની કઈ બી કાર્યકાળની અંદર જે કામ કરતો હોય છે અને જે રાણી મોકેલ હોય છે, ત્યારે કુવાળી એટલે કે વેહરા, દેશી ભાષામાં વેરો કે આમ ખોદી અને ત્યાંથી પાણી ભરવા જાય છે ગામડાની અંદર, ઉત્તરની અંદર ત્યાં પાણી ભરવા જાય છે. હવે પાણી ભરવા જાય છે ત્યારે આ હરણ અને હરણી ત્યાં પહોંચે છે અને પેલાનું પાણી સાફ કરે છે, ઉલેચીને ભરે છે અને ફરી પેલા એને માટીને પાડી આલે છે, ત્યાં રમત રમાય છે. હવે આ કરતાં આને મોડું થઈ જાય છે, એટલે મોડું થાય છે, પછી પાણી લઈને જાય છે, સમય મર્યાદાથી વધી જાય છે. અને સિદમી ડામોર પૂછે છે પોતાની પત્નીને કે ભાઈ આટલું મોડું કેમ થયું, કેમ તું અત્યાર સુધી ત્યાં રોકાઈ? એટલે એની આખી હકીકત જણાવે છે કે ભાઈ હું મારી રીતે સાચી છું, હું પાણી જ ભરવા ગઈ હતી, પણ ત્યાં હણુલો અને હણુલી, આ દેશી શબ્દો છે અહીંયાના, હણુલો અને હણુલી, હરણ અને હરણી એવા બે રૂપ ધારણ કરીને કોઈ જાનવર આવેલા છે, જનાવર આવેલા છે, અને એ મારો વારંવાર મારી જે કુવાળી છે એને દુર્વી આલે છે, એટલે હું જલ્દી પાણી ભરીને આવી શકી નથી. તો પેલો એમ કહે છે કે ભાઈ ખરેખર કોણ છે, મારે જોવું છે, આ મારા ઇલાકાની અંદર આટલું તો શક્તિશાળી જાનવર કોણ છે? કેમ કે આ સિદમી ડામોર પણ બહુ શક્તિશાળી હતો. એટલે જાય છે બંને, એને બતાવે છે રાણી મોકેલ. અને એ હરણ અને હરણી બંને જેમ પેલા આવે છે એમ પેલા આગળ ચાલતા જાય છે. પેલા એને પકડવા કોશિશ.